એકદમ બજાર જેવા જાળીદાર ઢોકળા આપણા ઘરે બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા જાળીદાર બનીને તૈયાર થઈ ગયા છે, કેટલા સરસ લાગી રહ્યા છે અને કેટલા સરસ બનીને તૈયાર થયા, કેટલા નરમ નરમ. પણ આમાં મેં અને ચટણી સાથે રેસીપી બનાવીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી સરસ લાગી રહી છે. તો ચલો એની રેસીપી શરૂ કરીએ. Hello friends, welcome to my channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ એક નવી જ રેસીપી. આજે આપણે બનાવશું ખમણ ઢોકળા. તો ખમણ ઢોકળા બનાવવા માટે મેં અહીંયા એક ચમચી લીંબુના ફૂલ લીધા છે, ત્રણ ચાર ચમચી જેટલી ખાંડ લીધી છે, એક ચમચી મરચાંની પેસ્ટ લીધી છે, એક ચમચી રાઈ લીધી છે અને થોડી એક અડધી ચમચીમાંથી થોડી ઓછી આપણે મીઠું લેવાનું છે અને અડધી ચમચીમાંથી પણ ઓછી આપણે હિંગ લેવાની છે. અને બે ચમચી જેટલા મેં મરચાં લીધા છે વઘાર કરવા માટે અને અડધી ચમચીમાંથી પણ ઓછી આપણે હળદર લેવાની છે. ને આ વાટકી બે ભરીને આપણે બેસન લેવાનું છે, જે મેં લઈ લીધું છે. હવે આપણે આ બેસન ચાળી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે બે વાટકી ચણાનો લોટ લીધો તો એ જ વાટકીથી આપણે એક વાટકી જેટલું પાણી લઈ લેવાનું છે. હવે આમાં આપણે લીંબુના ફૂલ એડ કરી દઈશું, જે આપણે ખાંડ લઈને મૂકી છે એ એડ કરી દઈશું, મરચાંની પેસ્ટ નાખી દઈશું, થોડી હિંગ લીધી છે એ એડ કરી દઈશું, નમક ને હળદર. હવે આને આપણે મિક્સ કરવાનું છે સરસ. ફ્રેન્ડ્સ, આપણું પાણી સરસ રીતે તૈયાર થઈ ગયું છે, કેટલું સરસ કલર પણ આવી ગયો છે. હવે આપણે આ મિક્સરમાં નાખી દઈશું. આ થોડી ખાંડ રહી ગઈ છે પણ એ આપણે મિક્સરમાં હલાવીશું એટલે સરસ મિક્સ થઈ જશે. આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. પણ થોડું જાડું છે તો આપણે બે ચમચી જેટલું પાણી થોડું વધુ નાખીશું. આ બેટર થોડું જાડું નહીં કે થોડું પતળું નહીં એવું તૈયાર કરવાનું હોય છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. તો આને આપણે ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે ઢોકળિયું મૂકી દીધું છે અને એમાં ઓકો આવે કે નહીં એનાથી થોડું નેચું આપણે પોણે લીધેલું છે, એ લગભગ એક લોટા ઉપર છે. હવે આપણે આ ગરમ થવા મૂકી દેવાનું છે, પછી આના પર આપણે ડીશ મૂકી દઈશું. બેટર આપણે લઈ લીધું છે, એના પર આપણે એક ચમચી જેટલી ઈનો નાખીશું અને એક ચમચી જેટલો આપણે એના પર લીંબુનો રસ નાખીશું. એટલે ઢોકળા સારા ફૂલે ને એના માટે. પછી આપણે મિક્સ કરી દઈશું સરસ.
તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે બેટર જેવું તૈયાર થઈ ગયું છે. એના પર ઝીણા ઝીણા બબલ્સ આવી ગયા છે. હવે આપણે આ તૈયાર થઈ ગયું છે તો આપણે પ્લેટમાં કાઢી લઈશું. પ્લેટને આપણે થોડું તેલ લગાવી દેવાનું છે, પછી જ કાઢવાનું છે આ બેટર. ઢોકળા આપણે બનાવવા માટે મૂકી દીધા છે. હવે આપણે આના પર ઢક્કણ ઢાંકી દઈશું. મેં આ રીતે કોટનનું કપડું લઈ અને ઢક્કણને ઢાંકી દીધું છે, એટલે શું આપણે પાણી છે ને આપણે ઢોકળા જે બાફા મૂક્યા છે ને એના ઉપર ના પડે. આ જ રીતે તમારે બનાવો તો આ જ રીતે તમે ઢાંકણ ઉપર આવું કોટનનું કપડું ઉપર લગાવી દેજો, એટલે સરસ રીતે આપણે ઢોકળા ફૂલી જશે. પણ આ ઢોકળા બફાય ને ત્યાં સુધી આપણે ચટણીની તૈયારી કરી દઈએ. તો ચટણી બનાવવા માટે મેં અહીંયા બે વાટકી જેટલું પાણી લઈ રહીશું, જેમ કે અમારે ચટણી વધુ છોકરાઓને પસંદ આવે છે તો વધુ જ બનાવી રહીશું. બે વાટકી જેટલું પાણી લીધું છે. તો હમણાં એક ચમચી જેટલું આપણે બે ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. એક ચમચી જેટલા લીંબુના ફૂલ નાખી દઈશું. એક ચમચી લીંબુના ફૂલ નાખી દઈશું. ખાંડ આપણે થોડી વધુ લઈ લઈશું, એટલે શું લીંબુના ફૂલ ખાટા હોય છે ને તો ખાંડ થોડી વધુ નાખવી પડે છે. તો આપણે ત્રણ ચાર ચમચી જેટલું આપણે બેસન લઈ લઈશું. થોડી આપણે હળદર લઈ લઈશું. જો અડધી ચમચીથી પણ થોડી અડધી જ લેવાની છે. થોડું આપણે મીઠું લઈ લઈશું. તે અડધી ચમચી કરતાં પણ અડધું જ લેવાનું છે. હવે આને આપણે મિક્સ કરી દઈશું સરસ રીતે. બફાય ઢોકળા આપણે બફાય તો હજી આના વઘાર તૈયાર કરી લઈએ. તો વઘાર કરવા માટે મેં અહીંયા થોડું તેલ લઈ લઈશ.
તે મારી દેવાનું મિલે આપણે.
થોડું તેલ લઈ લઈશું. તો વઘારમાં આપણે રહી લીધી છે મીઠો લીમડો, લીલા મરચાં જે કટિંગ કરીને મૂક્યા હતા ને એ લઈ લીધા છે. હવે આપણે બે ત્રણ ચમચી જેટલું આપણે ખાંડ નાખીશું. આમાં ત્રણ ચમચી જેટલી આપણે ખાંડ લઈ લીધી છે, જે આપણે વઘારમાં નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, વઘાર આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ફ્રેન્ડ્સ, વઘાર આપણો તૈયાર થઈ ગયો છે. આમાં મેં રાઈ વધુ નાખી છે. હવે આપણે ચટણીની તૈયારી કરી દઈએ. ચટણી બનાવવા માટે મેં અહીંયા થોડું તેલ લઈ લીધું છે. હવે આમાં આપણે થોડી રાઈ નાખી દઈશું. ચટણી બનાવવા માટે મેં અહીંયા થોડું તેલ લીધું છે, થોડી રાઈ નાખી છે. હવે થોડો આપણે મીઠો લીમડો નાખી દઈશું. થોડા મરચાં નાખી દીધા છે. હવે આમાં આપણે જે આપણે બેટર તૈયાર કરી આપણે આ બેટર તૈયાર કરી મૂક્યું છે ચટણીનું, ત્યારે થોડું હલાવી દઈશું. હવે આપણે આ બેટર અંદર નાખી દઈશું.
હવે આ ચટણીને આપણે થોડી વાર માટે ઉકળે ને તે સુધી જ મૂકી દઈશું. ચટણી આપણે તૈયાર થઈ ગઈ છે, આને થોડી ઉકળવા દઈશું અને હવે આપણે ખમણ ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું ખમણ કેટલું સરસ બફાઈ ગયું છે. આ ચક્કે ના વળગે તો સમજી લેવાનું કે ખમણ રેડી થઈ ગયું છે. જુઓ, સરસ રીતે બફાઈ ગયું છે, ચક્કે નથી વળગતું એટલે આપણું ખમણ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને નીચે ઉતારી દઈશું. ચટણી એ તૈયાર થઈ ગઈ છે તો ગેસ બંધ કરી દઈશું. તો ખમણ આપણે ડીશમાંથી કાઢી લીધું છે. તમે જોઈ શકો છો કેટલું નરમ નરમ ને કેટલું પોચું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આના પર વઘાર વેડી દઈશું. હવે આ રીતે આપણે ટુકડા બધા કરી લેવાના છે. હવે આના પર આપણે વઘાર વેડી દઈશું, જે આપણે તૈયાર કરીને મૂકી દીધેલો છે. તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ્સ આપણું ખમણ, કેટલું સરસ લાગી રહ્યું છે અને કેટલું સરસ ફૂલીને તૈયાર થઈ ગયું છે, કેટલું સરસ બની ગયું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલું સરસ બન્યું છે, કેટલું સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરીશું આને ચટણી સાથે. કેટલું સરસ બની ગયું છે અને કેટલું સરસ લાગી રહ્યું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે તમને ખમણ ઢોકળાની રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.